બાળકોના સર્વાંગી વિકાસ અને બાળકોમાં રહેલી શક્તિઓને બહાર લાવવા વેકેશનના સમયમાં વિવિધ સંસ્થાઓ દ્વારા અલગ અલગ સમર કેમ્પ યોજાતા હોય છે. વેકેશન દરમિયાન બાળકો વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરે છે. આ મોબાઈલના ઉપયોગને ટાળવા અને તેમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા ઉનાળુ સમર કેમ્પ યોજાતા હોય છે, જેમાં સ્પોર્ટ, હેન્ડીક્રાફ્ટ, યોગા, ડાન્સ, પ્રવાસ, પોઝિટિવ અને રમતો ગમતો, સંગીત સહિતની પ્રવૃત્તિઓ સમર કેમ્પમાં યોજાય છે. ધ્રાંગધ્રાના યુવા કોરિયોગ્રાફર મૈત્રી ગાંધી દ્વારા આ ઉમદા દસ દિવસીય સમરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો તથા વાલીઓ દ્વારા આ સમર કેમ્પને બહોળો પ્રતિસાદ આપવામાં આવ્યો હતો.
મારું નામ મૈત્રી ગાંધી છે. બેઝિકલી હું કોરિયોગ્રાફર છું, પણ લાસ્ટ યર બી મેં જ્યારે સમર કેમ્પ કરાવ્યો ત્યારે ઘણા બધા છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. એ જ રીતે આ વખતે પણ મેં સમર કેમ્પ કરાવ્યો હતો. એમાં ઘણી બધી મેં એક્ટિવિટીઝ કરાવેલી છે, જેમ કે ક્રાફ્ટિંગ છે, ડ્રોઈંગ છે, ડાન્સ છે, ગરબા છે, પ્લસ ગેમ્સ છે. અમે લોકો પિકનિક કરવા ગયા ત્યારે છોકરાઓને ગેમ્સ બી રમાડી હતી. ત્યાં ત્રિમંદિર મેં ગેમ્સ રમાડી ત્યારે પેરેન્ટ્સને બી ગેમ રમાડી હતી. પછી અમે લોકોએ પાર્ટી કરી હતી, જેમાં મેં છોકરાઓને નવી નવી ગેમ્સ રમાડી, પેરેન્ટ્સને બી ગેમ્સ રમાડી, અલગ અલગ છોકરાઓને એક્ટિવિટીઝ કરાવીને ગિફ્ટ પણ આપી છે, સર્ટિફિકેટ પણ આપ્યા છે. અને આ પરથી એવું માની શકાય કે છોકરાઓનું વેકેશનનો જે ટાઈમ છે એ એમાં કંઈક એ લોકો નવું શીખે અને કંઈ નવું જાણે, બસ એ જ આશયથી મેં સમર કેમ્પ કરાવ્યો હતો.
નામ નેન્સી શાહ છે. મૈત્રી દીદી બે ત્રણ વર્ષથી સમર કેમ્પ કરાવે છે. હું બે ત્રણ વર્ષથી સમર કેમ્પમાં જાઉં છું. એ બહુ બધી એક્ટિવિટીઝ, જેમ કે dance, art and craft, drawing, બહુ બધી એક્ટિવિટીઝ કરાવે છે. આ વખતે એ દર વખતે એ લોકો પિકનિક, પાર્ટી બધું ઓર્ગેનાઇઝ કરે છે અને આ વખતે મૈત્રી દીદી ત્રિમંદિર લઈ ગયા હતા. ત્યાં બહુ બધી ગેમ્સ રમાડી, બહુ બધી અમે મસ્તી કરી અને પછી આ વખતે એ મેં પાર્ટી પણ ઓર્ગેનાઇઝ કરી હતી. એ મેં એમાં પણ બહુ બધી ગેમ્સ રમાડી, અમે બહુ બધી મસ્તી કરી અને બહુ બધાને બહુ જ મજા આવી. બધા બાળકોને નવા નવા ફ્રેન્ડ્સ મળે છે. એ જે બધા પેરેન્ટ્સને નવા નવા એકબીજા સાથે મતલબ બધા મળી શકે છે અને જે બાળકો જે જે બધા શરમાતા હોય છે એ એકબીજાને જોઈને બધું શીખી શકે છે, નવી નવી એક્ટિવિટીઝને બધું શીખી શકે.
મારું નામ એકતા શાહ છે અને સમર કેમ્પ મૈત્રી ગાંધી કરાવે છે, ઘણા વર્ષોથી કરાવે છે, બહુ જ સરસ કરાવે છે. એનાથી છોકરાઓને ખૂબ જ ફાયદા છે. છોકરાઓને અલગ અલગ એક્ટિવિટી કરવા મળે છે, શીખવા મળે છે, બીજું બધું અલગથી સરસ જ્ઞાન મળે છે. અને મારી બેબી બે વર્ષથી તે મૈત્રી ગાંધીને ત્યાં સમર કેમ્પમાં આવે છે. એ એની જાતે કાર્ડ બનાવતા, બીજી એક્ટિવિટી, સિંગિંગ, ડાન્સિંગ, યોગા, બધી જ એક્ટિવિટી મૈત્રી ગાંધી કરાવે છે અને એ ઘણા વર્ષોથી સમર કેમ્પ ચલાવે છે અને બહુ સરસ કામ આપે છે.
અત્યારના બાળકો મોબાઈલના રવાડે બહુ જ ચડી ગયા છે. મમ્મી પપ્પાના કીધું પણ એ માનતા નથી હોતા. એટલે આવી સમર કેમ્પ જેવી જ્યાં કોઈ પણ જગ્યાએ એક્ટિવિટી થતી હોય તો પ્લીઝ તમારા બાળકોને ત્યાં મોકલો, પ્રોત્સાહિત કરો ત્યાં જવા માટે, તો એ મોબાઈલમાંથી એ છૂટશે, બહાર નીકળશે અને સમર કેમ્પમાં જોડાશે અને ઘણી બધી નવી એક્ટિવિટી શીખશે અને ઘરે પેરેન્ટ્સને પણ એ શીખડાવશે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.